નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલે નવી આગાહી પ્રમાણે આજથી એટલે કે બાવીસ સપ્ટેમ્બર સુધી છૂટાછવાયા વરસાદની ઝાપટા પડી શકે છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી સહિત ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની પણ સંભાવના છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ બાવીસ સપ્ટેમ્બરથી બંગાળનો ઉપસાગર સક્રિય થશે, તેના કારણે સત્યાવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના ભાગોમાં સિસ્ટમ બનશે, જેના કારણે ગુજરાતમાં હળવાથી ભારે વરસાદ થશે, જેમાં વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર, સુરતના આસપાસના વિસ્તારોમાં વરસાદ આવશે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે ટ્રાન્સપોર્ટ વિભાગની મોટી મોટો નિર્ણય લીધો છે અને ટ્રાફિક ચલણના નિયમોમાં ફેરફાર કર્યો છે. એ અંતર્ગત હવે હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના જે અધિકારીઓ છે એમને ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર પણ ચલણ કાપવાની મંજૂરી આપી દેવામાં આવી છે. જ્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે આ નિયમ પહેલાં પણ હતો, એટલે કે અગાઉ પણ હતો જે, પરંતુ આ નવો નિયમ માત્ર ને માત્ર કોર્પોરેશન એટલે કે શહેરી વિસ્તારની અંદર જ લાગુ હતો. શહેરી વિસ્તારની અંદર જ હેડ કોન્સ્ટેબલ અને તેમનાથી ઉપરના અધિકારી દંડ ફટકારી શકતા હતા, પરંતુ હવે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના જે અધિકારીઓ છે તે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરશે તો તેનો દંડ ફટકારી શકશે. રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. ગુજરાતની અંદર લગભગ તોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકો છે, એ ના માટે ગુજરાત સરકારે મોટો અને મહત્વનો નિર્ણય લીધો છે, જે સસ્તા ભાવના વિતરણમાં ગેરરીતિ અટકાવતા ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લીધો છે અને લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, એટલે કે કોઈ બીજાને ભાડે નહીં આપી શકે. આ ઉપરાંત દુકાનદારોની બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારે રજા રાખવી હશે તો પણ મામલતદારને મંજૂરી લેવી પડશે. એટલે કે મિત્રો, હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો બંધ રહેશે નહીં અને સાથે સાથે ગુજરાતની અંદર જે સસ્તા ભાવની દુકાન બંધ રહેશે તો એ દિવસે વેપારી જે વેપારી છે તેમને અન્ય લોકોને ચાર્જ ચૂકવવા પડશે, એટલે કે આ ચાર્જ કોને સોંપી તેની પણ જવાબદારી આપવાની રહેશે. ખેડૂતોની પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. જે ખેડૂતોએ લીધેલ લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસે કેશ પેમેન્ટ મંગાવવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. તેમજ ખેડૂતોના પાકનું વ્યાજ માફ કરવામાં આવે તેવી પણ માંગ કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના પૈસા બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. દિવાળી પહેલાં ખાતામાં પૈસા. મિત્રો, ગુજરાતની અંદર ખેડૂતો છે ત્યારે સરકારે તૈયારી કરી રહી છે. દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો જમા કરી દેવામાં આવે, પરંતુ અઢારમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થાય તે પહેલા ખેડૂતોએ આ પાંચ કામો કરી લેવા જોઈએ. કપાત રાહ જોઈ રહ્યા છે ત્યારે દિવાળી પહેલા પૈસા ખેડૂતોને મળવાના અહેવાલ છે. જ્યારે જે વ્યક્તિએ છેલ્લા હપ્તા નથી મળ્યા અથવા તો તેને જે વ્યક્તિએ હપ્તા મળવાનું બંધ થઈ ગયું છે તેમને અઢારમા હપ્તાનો લાભ લેવા માંગતા હોય તો તેવા ખેડૂતોએ મહત્વપૂર્ણ કાર્ય કરવા પડશે. તમારું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક કરેલું હોવું જોઈએ. બેંક ખાતાની સ્થિતિ તમારે તપાસી લેવી રહેશે અથવા તમારું આધાર કાર્ડને સીડિંગ પણ તપાસી લેવું પડશે. આધાર કાર્ડ ઉપર વગર વ્યાજે લોન. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને દર મહિને ઓલા દર તમને ગેરંટી વગર પચાસ હજાર રૂપિયાની લોન. હાલ રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ છેલ્લી છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓને અને ટ્રસ્ટી વેસ્ટને લોન આપવા માટે નાણાં મંત્રાલયે ટ્વીટ પર માહિતી આપી છે કે શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક જે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિઓને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે. જો તમે આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો તમારે જરૂર ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. ભાજપનો ચૂંટણી ઢંઢેરો જાહેર. ભાજપે હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી પહેલા પોતાની ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે, જેમાં હરિયાણાની જનતાને કહેવામાં આવ્યું હતું કે હરિયાણામાં ભાજપની સરકાર બનશે તો દસ ઔદ્યોગિક શહેરોનું નિર્માણ કરવામાં આવશે. તમામ મહિલાઓને દર મહિને એકવીસો રૂપિયા આપવામાં આવશે. ચોવીસ પાક એમએસપી પર ખરીદવામાં આવશે. બે લાખ યુવાનોને સરકારી નોકરી આપવામાં આવશે. પાંચ લાખ યુવાનો માટે રોજગારીની તકો. હરિયાણાના અગ્નિવીરોને સરકારી નોકરી મળશે. હર ઘર ગૃહિણી યોજના હેઠળ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. ગ્રામીણ ગ્રામ્ય વિદ્યાર્થીઓને સ્કૂટર અપાશે. ઓબીસી કેટેગરીના સાહસિકોને પચીસ લાખ સુધીની લોન મળશે. શહેર અને ગ્રામીણ વિસ્તારમાં પાંચ લાખ મકાનો બનાવવામાં આવશે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મગફળીની, કપાસ, ઘઉં અને બટાકા સહિતના પાકની આવક થઈ હતી, જેમાં બાર રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની નવ હજાર પાંચસો ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને પાંચસો પાંચથી પાંચસો ને નેવું રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની ત્રણ હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીની પચીસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને એક હજાર પાસઠથી તેર હજાર દસ રૂપિયા મળ્યો હતો, જ્યારે ઝીણી મગફળીની પંદરસોથી ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. એક મણ મગફળીના એક હજાર ત્રીસથી બારસો ને ચાલીસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. મોદી સરકારની મોટી જાહેરાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં સૂર્યઘર વીજળી યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ સરકારે માત્ર લોકોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવાનો દાવો કર્યો છે. આ માટે સરકાર દ્વારા છત ઘરની છત પર સોલાર પેનલ લગાવવામાં માટે સબસિડી આપવામાં આવે છે. તેના પર સરકારમાં આવતી સબસિડીની રકમ ઇઠ્યોતેર હજાર રૂપિયા રાખવામાં આવી છે. હવે આ યોજનાને લઈને એક નવું અપડેટ આવ્યું છે. નોંધનીય છે કે સરકારે પીએમ સૂર્યઘર યોજના હેઠળ લોકોને વહેલી તકે સબસિડી આપવા પર વિચાર કરી રહી છે, જેથી હવે લોકોને વધુ રાહત જોવી નહીં પડે. સરકારની ફાયદા આપતી પાંચ જાહેરાતો. શહેરી વિસ્તારમાં એક કરોડ આવાસ બનાવવામાં આવશે. એક કરોડ ઘર અને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી આવનારા દિવસોમાં આપવામાં આવશે. પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના પાંચ વર્ષ માટે લંબાવવામાં આવી છે. તે અંતર્ગત હવે રાશન કાર્ડ ધારકોને તેમજ ગરીબોને આવનારા પાંચ વર્ષ સુધી મફતમાં અનાજ મળતું રહેશે. સો શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ થશે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે, જેમના થકી એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી પચીસ હજાર ગામડાઓને જોડાશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.